પ્રશ્ન છે મિત્રો આપણી પાસે ઘન કાર્બોક્સિલિક એસિડ. કાર્બોક્સિલિક એસિડ કોઈ પણ લઈ લે, માની લો RCOOH, ઘન કીધું છે એટલે આરની સંખ્યા વધુ હશે, નો પ્રોબ્લેમ. પાણીમાં દ્રાવ્ય થઈ શકે. હવે તમે વિચારો કે જ્યારે એ પાણીની અંદર જાય છે ત્યારે આ જે છે RC double બંધ ઓ, બરાબર છે, ધ્યાન આપજો, RC double બંધ ઓ, તમને હજી થોડુંક સમજાય એ રીતે એની માટે અહીંયા કરી નાખીએ આપણે સી ડબલ બંધ ઓ અને OH. જ્યારે આને પાણીમાં તમે દ્રાવ્ય કરો તો આવા બે કાર્બોક્સિલિક એસિડના અણુ આ રીતે ગોઠવાઈ જાય છે. અને આ જે ગોઠવણી જે થઈ એમાં તમે જોશો તો આ ઓક્સિજન આની સાથે હાઇડ્રોજન બંધ બનાવી લે છે અને આ હાઇડ્રોજન આની સાથે હાઇડ્રોજન બંધ બનાવી લે, મતલબ કે બે હાઇડ્રોજન બંધ બને છે. આને કહેવાય ડાયમર. બે અણુને ભેગા થવા એને કહેવાય ડાયમર, બરાબર? એને શું કહેવાશે ભાઈ? ડાયમર કહેવાશે. હવે આ જે ડાયમર બની જાય છે, એક તો ડાયમર બની જાય છે, બીજું તમે જોશો તો એક તો અહીંયા કેનું નિર્માણ થઈ ગયું ભાઈ? હાઇડ્રોજન બંધનું નિર્માણ થઈ ગયું. અને જો હાઇડ્રોજન બંધ બનાવવાની ક્ષમતા હોય તો એનો અર્થ એવો થયો કે આ જે RC double બંધ ઓ અને એચ જે છે, રાઈટ, તો એ જે છે હાઇડ્રોજન બંધ બનાવી શકે છે. યસ ઓર નો? તો તમે કહેશો યસ સર. તો હાઇડ્રોજન બંધ બને, ધ્રુવ્ય હોય તો પાણીમાં શું હોય? દ્રાવ્ય હોય. તો એ પાણીની અંદર ઇઝીલી દ્રાવ્ય થઈ જશે. એસિટોન તો અધ્રુવ્ય છે, મીણ, તેલ એ બધા તો અધ્રુવ્ય છે, તો પાણીની અંદર કેવું થઈ જશે? દ્રાવ્ય. એટલે જવાબ આવશે ઓપ્શન નંબર 1, પાણી.